ahmedabad ના બોપલમાં લાગેલી ઇમારતમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ઈસ્કોન પ્લેટિનમમાં એમ બ્લોકમાં આઠમા માળે આગ લાગવાની ઘટના સામે આવી છે. આગના કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. છપ્પન વર્ષીય મીના શાહનું મોત થયું છે. ગણતરીની મિનિટોમાં આગ એકવીસમાં માળ સુધી પ્રસરી હતી. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો, આગ બુઝાવી હતી. ઘરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ધુમાડાના કારણે કેટલાક લોકોના શ્વાસ રૂંધાતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ફાયર વિભાગે બસો લોકોનું રેસ્ક્યુ કર્યું. બિલ્ડિંગના ડક્ટમાં આગ લાગતા આગ વધુ પ્રસરી અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો અમદાવાદના બોપલમાં ઇમારતમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી.
બોપલના ઇસ્કોન પ્લેટિનમમાં મોડી રાત્રે આગ લાગી અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી, જેમાં સાતથી આઠ ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો. અત્યારે આગ ઓલવાઈ ચૂકી છે, પરંતુ આ આખી ઘટનામાં લગભગ બસો જેટલા લોકો છે કે જેમનું રેસ્ક્યુ ફાયર વિભાગે કર્યું છે. કેટલાક લોકો દાઝ્યા, જેના કારણે તેમને હોસ્પિટલમાં સારવાર માટે પણ ખસેડવામાં આવ્યા. મહત્વની વાત એ છે કે જે ઇસ્કોન પ્લેટિનમ છે એનો એમ બ્લોક, જેના આઠમા માળે રાતના આગ લાગી અને જે ડક્ટ છે એમાં આગ લાગી, જેના કારણે આગ ઉપરના ફ્લોર સુધી, એકવીસમા ફ્લોર સુધી પ્રસરાઈ ગઈ અને તમામ લોકોના જે દરવાજા છે તે ન ખુલી શક્યા અને ફાયર વિભાગે આવીને તમામ જે લોકો છે એમના રેસ્ક્યુ પણ કર્યા. સ્થાનિક આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. એમણે ફાયર વિભાગને કોલ કર્યો હતો, એમની પાસેથી જાણીશું. આપ જણાવો, રાતના કયા પ્રકારની ઘટના બની?
હા મેડમ, હું અહીંયાથી વોકિંગ કરીને જ્યારે નીકળ્યો ત્યારે મને આઠમે માળે આગ લાગી હતી, એટલે મેં ઇમિડિયેટ સિક્યુરિટીનો ફોન કર્યો અને સાથે સાથે મેં ફાયર બ્રિગેડને બી ફોન કર્યો, એટલે ગાડીઓ બધી આવી ગઈ.
લગભગ કેટલા સમયમાં આગ ઓલવાઈ ગઈ હશે અને કેટલા લોકોને રેસ્ક્યુ કરવા પડ્યા?
હા, રેસ્ક્યુમાં આખો બાવીસ માળનો ફ્લેટ છે એટલે બધા જ માણસોને નીચે ઉતારી દીધા. કેટલાક માણસો જે વૃદ્ધ હતા, કેટલાક એ હતા, કારણ કે લાઇટો બંધ કરી, કોઈને દેખાતું નહોતું, એટલે કંઈક પડી પણ ગયું છે, એટલે એ રીતે બધાને પછી રેસ્ક્યુ રેસ્ક્યુ કર્યા છે મેડમ. બરાબર છે.
કેટલાક લોકો છે કે જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવા પડ્યા હોય?
હા, સરસ્વતી હોસ્પિટલ છે અહીંયા પ્રાઇવેટ, ત્યાં લઈ જવામાં આવ્યા હતા એવું મને ખ્યાલ છે ત્યાં સુધી મેડમ.
બિલકુલ. અત્યારે બિલ્ડિંગની કયા પ્રકારની પરિસ્થિતિ છે અને જે લોકો કે જેઓ અહીં રહેતા હતા એમને કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી?
હા, અહીંયા જે બધા રહેતા હતા એ બધાને ત્યાંથી શિફ્ટ કર્યા છે અને પોતપોતાની તે આજુબાજુના જે બ્લોક્સ છે ત્યાં બધાને પોતપોતાની રીતે રિલેશનના અનુસંધાને બધાએ પોતા રાત્રે એમની સૂઈ ગયા હતા ત્યાં બધા જઈને, એવું છે. એટલે અત્યારે તો આ બિલ્ડિંગમાં કોઈ જવા દેવા તો નથી, પોલીસ બેઠી છે, સિક્યોરિટી બેઠી છે.
બિલકુલ, સ્થળ પર જે પ્રકારની ઘટના બની છે એના કારણે પોલીસ પણ સ્થળ ઉપર ઉપસ્થિત છે અને આ સાથે સાથે જે બિલ્ડિંગનો પ્રવેશદ્વાર છે એ હાલ માટે લોકોના પ્રવેશ માટે અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. સૌથી સારી ઘટના એ છે કે જ્યારે આગ લાગી ત્યારે એક બ્લોકમાં આગ લાગી તો તેમની જે લોકો છે એમને આસપાસના જ જે બ્લોક છે, જે પડોશી છે તેઓ જ આગળ આવીને તેમને શરણ પણ આપી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.
તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આગ લાગવાથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. fire વિભાગે બસો લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. તો આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો.
ઇસ્કોન પ્લેટિનમમાં મોડી રાત્રે આગનો બનાવ બન્યો. જો કે સૌથી સારી વાત આ ઘટનામાં એ છે કે સોસાયટીના લોકો જ, આસપાસના જે લોકો છે, પડોશીઓ છે, તેઓ પણ આ જે ઘટના બની, જે લોકોના ઘરની આસપાસ આગનો બનાવ બન્યો, તેમને મદદ કરવા માટે આવ્યા. fire વિભાગે આગ ઉપર કાબુ મેળવ્યો. લગભગ બસો જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સોસાયટીના ચેરમેન આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની આખી ઘટના બની?
ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગ્યાના સુમારે આગનો બનાવ બન્યો હતો. એ જે આગ છે એ લગભગ આઠમા માળથી શરૂ થઈને બાર માળ સુધી લાગી ગઈ હતી, ફેલાઈ ગઈ હતી અને એની જ્વાળાઓ સોળ સત્તરમા માળ સુધી ઉપર ચાલી ગઈ હતી અને જેના હિસાબે ગૂંગળામણ પેદા કરતો ધુમાડો ખૂબ જ પેદા થઈ ગયો હતો, જેથી લોકો બહુ જ ગભરાઈ ગયા હતા. લોકોને કેવી રીતે નીચે ઉતરવું, ઘરની બહાર કેવી રીતે નીકળવું એ મોટો એક પ્રશ્ન થઈ ગયો હતો.
બિલકુલ, વાત કરીએ કેટલા લોકો લગભગ ઈજાગ્રસ્ત હશે, કેટલા લોકોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા?
લગભગ ત્રેવીસ લોકોને જુદી જુદી ત્રણ અલગ અલગ હોસ્પિટલમાં એકસો આઠ દ્વારા સારવારમાં લઈ જવામાં આવ્યા છે.
અત્યારે તેમની સ્થિતિ કેવી છે?
અત્યારે બધા જ સ્ટેબલ છે. એક મહિલા ખાલી થોડી નાજુક પરિસ્થિતિ છે એની, પણ એ પણ કંટ્રોલમાં આવી જશે એવું હોસ્પિટલની ઓથોરિટી કહી રહી છે અત્યારે.
બિલકુલ, ક્યાંક જે પડોશી છે તે પણ મદદ માટે આવ્યા. જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, આસપાસના જે પડોશી ઘર હોય તેમાં પણ આખી રાત એવું વિતાવી શકે, રહી શકે એ પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી. કેવી રીતનો આખો તાલમેલ રહ્યો?
અમારી સોસાયટીના અંદર જે રીતનો એકબીજા સાથેનો મળતાવનો એક વાતાવરણ છે, સોસાયટીની આજુબાજુના લોકો, આખી સોસાયટી ત્યાં ભેગી થઈ ગઈ હતી. કોને શું મદદ કરવી એના માટે બધા તલપાપડ હતા. અમારી મેન્ટેનન્સ ટીમ એટલી બધી તૈનાત હતી. આગ લાગેલી હતી છતાં પણ આઠમા માળે જઈને ત્યાં આગળથી લોકોને બહાર કાઢવાનો બધાએ પ્રયત્ન કરેલો છે. સોસાયટી મેમ્બરો, મેન્ટેનન્સ ટીમ, fire બ્રિગેડના માણસો, પોલીસની ટીમ અને ખડે પગે એકસો ને આઠ એમ્બ્યુલન્સ અહીંયા ને અહીંયા જ ઊભી રહેલી હતી. અમને અદ્ભુત રીતનો સહકાર ગુજરાત સરકાર તરફથી અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મળેલો છે.